બાપ દાદાના મંદિર છે ત્યાં. પછી પરેલમાં પણ મારા કાકા પણ અંબે માતાના મંદિર પણ છે. પછી એ છે ને, એ છોકરો રાખેલા એ પંડરી નામનો.
હેલો.
પછી ફૂઈ પણ લગ્ન નથી કરી અને
ના, હું તો ઓલ ઓવર ડીસામાં છું.
કાકાએ પણ લગ્ન નથી કરેલા છે.
વાર મને.
અને ભગવાન પણ કેવા છે, ખૂબ રચા ભગવાન ખીલવના.
ના ના, 8 વાગે પણ પસંદ.
મને પણ ક્યાંથી ક્યાં, ક્યાંથી ક્યાં. એના પપ્પાએ મને રાખ્યા ને પપ્પા બહુ સારા હતા. પણ કીધું માજી, બીજા લોકો હતા, માજી તમે અહીંયા રહેજો, તમને સારી રીતે ખાવા પીવા મળશે એમ. પછી બધાને કીધું કે માજીને સારી રીતે રાખજો. પછી લેંગા સતરો પહેરીને નીચે ઉતરીને જતા હતા. હવે ખાતી વખતે, જમતી વખતે તો એ નામ જ આવે છે બાપજી બાબા. અહીંયા ફોટા પણ છે, એને પણ પગે પડું છું. જમતી વખતે પણ નામ આવે છે બાપજીભાઈ કરીને. એવું રાખ્યા પછી અહીંયા
તમને લેવા આવવાનો છે હેમંત?
હવે ભગવાનની ખબર. હવે
ક્યારે આવવાનો?
ગોવર્ધન સોસાયટીમાં રહેતા હતા, ત્યાં બધા ખાલી કરીને ગયા લોકો. પછી એક વખત હું ગઈ ત્યાં તો કે છે તારા છોકરાને કે ઉપાડીને લઈ ગયા એમ બોલ્યા ત્યાં આજુબાજુ. પછી એક બેન રિક્ષાના ભાડા પછી આપ્યા અને 40 રૂપિયા, પછી મને અહીંયા મૂકીને ગયો છોકરો. પછી રિક્ષાવાળા બોલે છે જાઓ સીધો ઉપર ચડીને જાઓ, ક્યાં જતા નહીં તમે, એવી રીતે વાત કરાય. પછી હવે આ આશા બેટીને ફોન કરેલા કે મારી મમ્મીને હું લેવા આવું છું અને સુરત ખબર નહીં ક્યાં સુરતમાં રહું છું કરી. હવે ભગવાનની ખબર હવે આપણે.
બરાબર, હવે ભગવાનને ખબર.
બરાબર, ભગવાન ભગવાન. હું તો વ્યવસ્થિત લાગે, એકદમ રેડી લાગે.
જેટલું ફાસ્ટ હેડે છે.
બધી ખબર બધી.
તમે સીડી ઉતરતા ને તમે પાછા લઈ જાઓ.
કુલદેવી મહાકાલી છે મારા રતન ઉપેન્દ્ર વ્યાસ. આ મારો ઘરવાળો પણ ગયો ને ત્યાં લઈ જતા હતા તો માસીને મોટા, હું માસીને મોટા કર્યા. તો પછી કાશ્મીર લઈ જતા હતા તો એની રમા ભાભી છે બહુ હરામી હતી, ગયો ને. પછી એક ભાઈને મકાન આપ્યા ત્યાં રાખ્યા. પછી ખબર ને કે છે રત્ના રત્ના જો મને કોઈ બોલા છે, કોઈ આત્માને જીવ લીધા એના પેન્ટિંગ વિન્ટિંગ ને બધું કામ કરતા, દાન ધર્મ બધા ખવડાવતા બધાના બહુ સરસ.
બોલ બોલ કાકા કાકા.
કાકા, બસ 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 બસ. આ આજે છે ને, આ મંદ મગજના માણસો બે રાખી હતી, આશાબેન. હા, તમે અમદાવાદના?
અમદાવાદના, વૈષ્ણવ વાણિયા.
વૈષ્ણવ વાણિયા છો એમ?
હા, ખડાઈતા.
અચ્છા, હા, બરોબર.
રાધા કૃષ્ણ વાળા.
રાધા કૃષ્ણ વાળા. એટલે હોય 10 વર્ષથી રહો છો એમ?
હા.
એના બાપાની યાદીમાં આવ્યા હતા?
હે?
આશાબેનની બાપાની યાદીમાં આવેલા?
હા, એમની યાદીમાં એમને કહેવાથી હું આવ્યો કે અહીં આવી જાય તો હું આવી ગયો.
બરોબર. અને પેલા ભાઈ તો ઓયના છે કે એના?
હે?
પેલા ભાઈ તો એના?
એ મને નહીં ખબર.
એ તમને ખબર નથી એમ? અચ્છા, મંદ મગજના છે એટલે. હા, બરાબર.
એ ક્યાં?